બીમારીઓમાં લોકોના લાખો રૂપિયા ખર્ચાઈ જાય છે, જેથી બીમારી લાચારી ન બને તે માટે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની શરૂઆત કરવામાં આવી હતી, જેના કાર્ડ કાઢી આપવા માટે પાલ ખાતે એક કેમ્પ યોજાયો હતો, જે કેમ્પનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો. બીમારી કેટલાક ગરીબ અને શ્રમજીવીઓ માટે લાચારી બની આવતી હોય છે અને દેવાદાર પણ તેઓને બનાવી જાય છે, ત્યારે મોંઘેરી સારવાર પણ મફતમાં દેશવાસીઓને મળે તે માટે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના શરૂ કરવામાં આવી છે, જેનો લાભ મોટી સંખ્યામાં લોકો લે તે માટેના અનેક આયોજનો પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે સુરતના પાલગામ ખાતે આવેલ સમર્થ સર્કલ પાસે મિની બજારમાં આયુષ્માન કાર્ડ કેમ્પ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો.
મારો પરિચય નિલેશ સુરેશભાઈ પટેલ, વોર્ડ નંબર દસ, અડાજણ, પાલ ઈચ્છાપુરનો નગરસેવક છું.
અત્યારે કઈ જગ્યા ઉપર શું કાર્યક્રમ રાખેલો છે, કેટલા દિવસે કાર્યક્રમ ચાલવાનો છે અને આનાથી લોકોને શું ફાયદો થશે?
પાલ ગામ મીના બજાર મારું જનસંપર્ક કાર્યાલય છે. ત્યાં અમે આયુષ્યમાન ભારતનો કાર્ડનો કેમ્પ રાખ્યો છે આજે.
આનાથી લોકોને શું ફાયદો થશે?
આનાથી લોકોને મેડિકલ ક્ષેત્રે બહુ મોટો સહાય અને બહુ મોટો ફાયદો છે કે જે નાના પરિવાર જે મોટા મોટા ઓપરેશન નહીં કરાવી શકતા હતા, નરેન્દ્રભાઈના વિચારથી નાનાથી નાના વ્યક્તિઓને પણ જે કેન્સર ક્ષેત્રે કે અમુક બહુ મોટા કેસો થતા હતા, આમાં પાંચ લાખ સુધી એક માણસને સુવિધા મળશે મેડિકલ ક્ષેત્રે.
કેટલા દિવસ સુધી કાર્યક્રમ ચાલવાનો છે? કેટલા બીજેપીના સ્વયંસેવકો લાગેલા કાર્યકર?
અહીંયા તમે મારી સાથે જોવો છો, સુરત શહેરના ઉપપ્રમુખ છે. આજ એક ભારતીય જનતા પાર્ટી કહેવાય કે સુરત શહેરના ઉપપ્રમુખ બી આ કેમ્પમાં અહીંયા આવીને સેવા કરે છે અને કુલ ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર દસના અને જે અમારી સંસ્થા છે એમ કુલ અમે પચાસ વ્યક્તિઓ અહીંયા કામ કરીએ છીએ.
દર કયા દિવસે આ કેમ્પનું આયોજન કરવામાં?
દર મહિનાના પંદર પંદર તારીખે અને ત્રીસ તારીખે દર મહિનાના બે કેમ્પ અમારે અહીંયા દર વર્ષ દર મહિને આયોજિત થાય.
આ કાર્ડ લોકોને ક્યાં સુધી પહોંચી જશે?
પંદર દિવસમાં અમારી પાસે કાર આવશે એટલે અમે હેન્ડ ટુ હેન્ડ એ લોકોના ઘરે પહોંચ પહોંચાડીશું.
પાલ ખાતે યોજાયેલ આયુષ્માન કાર્ડ કાઢવાના કેમ્પના સ્થાનિક લોકોએ મોટી સંખ્યામાં લાભ લઈ કાર્ડ બનાવ્યા હતા અને બીમારી હવે લાચારી ન બનશે તેવી ખુશી તેઓના મોઢા પર જોવા મળી હતી. હર્ષદ સેઠા સાથે અઝર કુરેશી.